હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારી ઉતરાયણ આવી છે, આમાં છોકરો તો આખા ગોમનો છોકરો આમ થયો, આમ ફોટે સડે છે. એમાં છોકરો તો આમ તો ગોડા જેવો છે. એને તો બરાબર કાળજી રાખવી પડશે. એમ તો બાયરી લાવી આલી હતી, પૈણા તો જોર બેરે પૈણાય તે મેં કોઈ ચક્કરવાનું શાન ના લાવે અને એનું કોઈ ઠેકવાનું નહીં યાર આમ. કારણ કે એ ગમે તેનો દોયડીઓ ને બોયડીઓ તોડી તોડીને ઘેર લાવી દે છે. આ ઘેર તો છેલ્લા બી લભે કરીને આ હું દોરી લાવીને ને આ શાથી આવી દોરી? આ બધા ઘેર ઠપકાવું કે કોક જોઈ જાય તો ઈસકા થઈ એવું છે મારા હારાનું. હવે આ ગોડાનું શું કહેવાનું? ગમે તેનું ઘેર જે વસ્તુ પડી હોય લઈને નાહી આવે છે. અને આ દોરીઓ તો વધારે કટિંગ કરવા માંડે છે. આમ મારે તો પહાડ રહીને અને બરાબર કાળજી રાખવી પડશે આટલી ઉતરાણ થાય તો સુધી, નકર એનું તો કોઈ ઠેકાણું જ નહીં. અને અશોક સાધનો પીટ જાય ને તોય લોચા પડી એવું કામકાજ છે. તો ઊંધું ગાલીને દોડે છે, એ જોતો નહીં કે હું શું આવે છે, સાધન આવે છે કે શું આવે છે એ જ કોઈ ખબર નહીં પડતી. એટલે આની કાળજી તો રાખવી જ પડશે.
બધી પતંગો ચગે છે પણ એક હાથમાં આવતી નહીં. આ ગોડા હાથમાં મને કોણ પતંગ આલે? અમે તો ગોડો જેવો મને નોમે તો શું કે ગોડો પાડે છે મારા પપ્પાએ. અને આ બધી પતંગો રહી ને એ લઈ લેવી છે, કોઈના હાથમાં આપવા દેવી નહીં. બધા ઝેડું એ માટે તો ઝેડું હું બરોબર લાવ્યો. અને આ પેલા પતંગ તો છે જઈને લઈ આવે એટલે હાલો તો. એ ભાઈ, હાલકા પતંગ આલી મને.
કોણ છે લે? તું શું આવ્યો હેડ્યો આવી છે હોય?
અલે માં પતંગ નહીં કે હાલકા મને પતંગ.
તે ઘેર જાગે તાર ડોહો લઈ જતો નહીં.
ડોહો નહીં લઈ આવતો. ડોહો તો હું કે ખબર હે?
હા.
કે જે ઉતરાયણ આવે તારે કે લઈ આલું એમ કે.
તે તારું લે તંકર મેં બાર નીકળી ગયો હતા વેલો વેલો.
ના તું ચગાવવા મારે ના ચગાવી પડે.
વાત સાચી હતી તે ઘેરથી લઈ જા તાપણ કે ડોહા લઈ છે અમે નહીં.
તો મારે આમ ચગાવવા દેવી નહીં.
અરે રે અત્યારે કે ઝડપ પાડી દઈએ.
ના પતંગ મને આલવી પડશે. માં ભાઈ હાલકા.
ના હું લેવા?
ના ના હાલ.
એ ઘેર તાર ડોહા કે લઈ છે જા.
માં ડોહો તો કે ખબર હે?
હા.
કે હજી ઉતરાયણ આપે એમ કે.
અત્યારે આવો તાના વાત જોઈએ તો કઈ હું લે કે બહાર નીકળ્યા તાના.
મને હાલકા આટલી પતંગ હારી.
ના રે ના, હું લેવા નેકર નેકર નહીં આવે થી.
ના અલે ભાઈ હાલકા એમ તો હું પતંગ નહીં ચગાવ દઉં.
હલો પતંગ તારું થોડું હો.
હોકે તારું રહ્યું મેં થોડી થોડી દોરી હાલતા નહીં.
આટલું એ નહીં મળે.
એટલું નહીં એટલે નહીં જવાનું મારે થોડી દોરી હાલકા.
જા ઘેર તાર ડોહાન કે જા કે લઈ છે જા કે ને.
ડોહો તો ડોહા જેવું કરે તો કે ખબર કે હું તને પતંગ લાવી આલે ને દોરી લઈ આલે. હજુ જે દોરી લાયા નહીં.
દોરી ના લાવે તો અમે શું કરીએ?
મને હાલકા થોડી પતંગ હાલકા યાર તું એ છે ઓમ કરે.
નેકર ના લી ચોઈ આવ્યો હોયથી.
હા હાલકા તો ચગા પર દેવી નહીં પતંગ.
ના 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 ના, હું લેવા નેકર ઘેર જતો ચોઈ નહીં હાલવી હોય. અમે હું ચગાય તાર મારો પતંગ તો કોણ નહીં ચગાવા.
હાલકા માં ભાઈ નહીં યાર.
નેકર ના લે તું ઘેર જાના તો પતંગ ચકતું નહીં હોય તો કંટાળો આવવાનો.
તે તો ચકશે તો લે મો ફાવ લાવ્યો હતો.
નહીં અપાવો નેકર. તારો તારો હું વિશ્વાસ તો ફાડીએ નાખ.
અપાવ યાર. પણ પતંગ તો જોવા દે મને.
નહીં યાર, નેકર નહીં યાર.
અલે ભાઈ પતંગ મને બતા તો ખરા.
હું લેવા નહીં બતાવ નેકર પછી આઈ જાવ.
લે
જાકે તાર ડોહાણ નેકર ના મળે હોય હેડ.
હાલકન તો હિપકાવું છું હમણાં. ના
અલે નેકર ને ચકા દે.
અલે ભાઈ હાલકા યાર મારે આટલી દોરી થોડી દોરી હાલ ના થોડી પતંગ હાલ.
અલ્યા નહીં યાર, મારે યાર.
હાલ હાલ હાલ.
નહીં, તું ઘેર જતો જજે તો આ ચકતું નહીં, પવન નહીં હતું, કંટાળવાનું.
એ તો તું મને નહીં હાલે ને તો પતંગ તૂટી જા પાછી.
અને તૂટી જાય?
તૂટી જા.
હું મારા પૈસા નહીં લાવ્યો.
હો કે તું તારા પૈસા લાવ્યો?
તું નેકરજો અહીંથી.
તું મને ના લે ને કોઈ વાંધો નહીં.
ચકા દે. ચકા દે હોય જા.
હા, ચગાવવા દેવી ને હે ભગવાન, વાયરો ના આવજી.
આ ગુજરાતી નેકર.
વાયરો જો ચગા તો ચગાવતા નહીં આવતો એટલે તો બોલે હું ચગાવું મસ્ત.
નહીં ચકાવો, નેકર ના.
એમને હું તને ચગાઈને તને આલું.
નહીં મારે ચકાવ, તું ઘેર જા, તાર ઘેર જઈને ચકાવ હેડ.
જોઈએ તો તાર તો દોરી છે, આટલી જ દોરી.
આ તો લૂંટેરો હાથમાં આવે એટલે પતંગ ચકાવું છું.
લૂંટેલો હાથમાં તે મેં એક મને પકડ્યા કઈ હતો.
તાન. હું લે પકડ, હું ના પકડું?
પતંગ જ ચગાવવા દેવી નહીં.
એટલે નેકર નહીં આવે થી. એટલે તને શરમ જેવું આવે સારા? અમે તાર ડોહા ઘેર જઈને કહું હેડ ઉભો રહે. લાય લાય કઈ ગયો હારા, લાય લાય બસ. જા ઘેર, તાર ઘેર જતો રહે.
મારા પપ્પાને કહું કે મારા હાથમાં જે પતંગ આડે લઈ ગયો.
જા કહી દેજે જા.
મારા હાથમાં જે પતંગ લઈ લીધી, કોઈ વાંધો નહીં. મારા પપ્પાને કહી આવો કે મારા હાથમાં જે પતંગ લઈ જઈ પેલા એને પેલો વિક્રમ ને એને પતંગ લઈ લીધી. આ જયડા ને જયડો મારું તોડી નાખ્યું. એમાં પપ્પા તો એને બરોબર સલાહ છે બોલ કે મારા છોકરા હાથમાં ચમ પતંગ લઈ લીધી લેવાની, કહી દેવું છે બરોબર. અને એના હાથમાં દોરી હતી ને એ લઈ લેવું. પપ્પા પેલા દોરા હતો વિક્રમ, એને મારા પતંગ દોરી લઈ લીધી.
પતંગ પતંગ કર્યા વગર શાંતિ ઘેર બેસું પણ તું.
પણ યાર કે પતંગ લઈ આવ્યો જલ્દી હાલ હાલ.
એટલે પતંગ તું લાય, ઉતરાણ આવે એટલે લાવી આલે.
પેલો પતંગ લઈ ગયો. અરે ઉત્તર તો કઈ આવશે છે, પોર આવશે તો મારો પતંગ ચગાવી બી હાલ.
અરે પણ લાવી આલું તો હજુ લાવી આલું હેડ.
આ ઝેરો લઈ તમને ફરું, એકે પતંગ હાથમાં આવતી જ નહીં.
હજુ લાવી આલું હજુ.
પણ હાથમાં જ પતંગ હોજે કઈ હોજે નહીં હાલ જુઓ મારે. મને હાલ તમે ભરે ગયા છો.
હજુ બજારમાં જાઉં, હજુ બજારમાં જાઉં ને એટલે લેતા આવું.
ના ના, હાલ જ જોઈએ મારે પતંગ.
હાલ તો દુકાનો બંધ થઈ ગયા, રવિવાર છે.
હાલ જેવો અથવા વાયરો જેવો આવે અત્યારે રેવા હોકર અત્યારે તો પતંગો તો ચાલુ જ હોય. મને પતંગ લાવી આલો હાલ હાલ.
એટલે પતંગ ને પતંગ લાવીએ છે હજુ.
પણ કઈ હોજ ના ના હાલ હાલ લાવી આલવી પડે.
એ હજુ જ મળ્યો અત્યારે છે. મારે અત્યારે બધું ઘણું કોમ છે.
કેટલી પતંગ એક પતંગ તમે લૂંટી આલી ખરી મને?
એટલે લૂંટ્યા પતંગ લૂંટ્યા ને ખાસા બધા લાવી આલે.
કાશા પતંગ નહીં, તમે તો એકે પતંગ નહીં લઈ આલો મને જોજો કે.
લાવી આલે પતંગ કે લાવી આલે ને દોરી લાવી આલે.
એ તો મને ખબર છે કે એક ને એક છોકરો છે કે કોઈ પતંગ લઈ આલવી નહીં, ઓમ ને તેમ ને એવું બધું કહેવા.
ના ના, તારું તો દોરી પતંગ બધું લાવી આલે ને બોધીને રાખવો પડે.
તો મને પતંગ ને દોરી નહીં લઈ આલો તાનું જે હું ખાઈએ નહીં.
તને બોધીને રાખવો પડે એટલે તું પતંગ જ ચગાવે દે આખા ધાબા પર બસ.
એ તો મને નહીં બધા દોરી છે પતંગ બાંધવાની. આપણે ચગાવ જોઈએ.
અલે એ તો પણ ના ના લે, આપણો થોડો છે.
એ તો હાલ તમે તો હાલશે મારી પતંગ મને લઈ લીધી. હા લઈ લીધી મને મારી પતંગ.
એ તો ના લે, એ તો છોકરું એ થઈ જાય. એટલે ભાઈ પતંગ આપી આ છોકરાને હોડે છે તે.
હા નહીં, પતંગ ઘેરથી લઈને આવતો હોય તો
અલે પણ શોથી લાવીએ, અત્યારે દુકાનો બંધ છે.
દુકાનો બંધ તો લાઈન મેલવા પડે.
એટલે લાવશું.
આ મારી પતંગ છે, જોઈએ આમાં નામ નહીં લખેલું છે.
મેલે મેલ મેલ.
આ દડાવાળી મારી પતંગ છે.
તારી તો અહીં તારા ઘેરથી લઈને આવ્યો તો.
મેં ઘેરથી લઈને તમે નથી લઈ આલી?
એટલે બે ભેગા થઈને ઉડાવો ના
ના બે નહીં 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 પતંગ મારી છે.
ભાઈ, ઉડાડવા દેવાનો ઘણી વાર.
ના હું લેવા કોઈ.
એટલે પણ સોળાવા તો મોકલીને સોળાવશે તો એ લત
હું લેવા તમારા ગોડો છોકરો તો લઈ આલ.
માં પતંગ લઈ આલવી છે કે આલવી છે કે નહીં આલવી?
નહીં આલવી.
તો હું ચગાવવા નહીં દઉં.
હા ચોખા લે અપાવા જા.
હા જા, તો આ બે હજાર વાળા પટેલ સગાવ,
પાપા નહીં, મને પતંગ એમને તું અપાવે છે હું ચગાવું,
એવું તો થોડું હોય કોઈ.
2000 વાળા પટેલ સગાવ.
અપાવા જા જલ્દી.
પણ તું નહીં આલે તો પછી,
આલે અપાવા જા.
એ તો હાલશે હાલશે.
પણ નહીં આલે તો તમે બે હું તો મારે પછી પતંગ લઈને આવી ગયો કીધું.
હા,
લે ઝેડો પકડો,
મોટો ચગાવવાળો નીકળી જાવ, ખાધા તો ખબર નહીં પડતી. આગો જા.
આમ ચગાવું ને
શરમ જેવું શક નહીં કે કદાચ.
તમે આમ ના ચગાવવાની,
તમારા છોકરાને સમજાયજો કોઈ આકાશ ખાધા ને
ઓમ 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 કરી નાખું જો.
ઓમ
હા
જો કશી ખાધા ને ખબર પડે લઈને નાજો ગયો અહીંથી.
હા, તો મારે સગા છે. તમારે તો પતંગ ઉડાવવાનો છે, કોકે તો આવી જાય.
એવું જોયા જોયા પતંગ ચકા મોકલે કપા મોકલે, શરમ આવે પછી કંટાળો ના હોય યાર.
પપ્પા લાવેલો કે ભાઈ પતંગ ઓને નહીં આવતો, વાણા તો ઓને તો હાલા પતંગ ના હોજે ને હાલ જઈને લઈ આવો, બજારમાં કંઈક મળે.
હા, લાવીએ ને, હોથી લાવીએ તે હોથી લાવીએ હેડ.
તું ચકાય કેમ પેલો અપાય લે બોકડા અપાય. નીકળી ગયો ચકાવા જો કોને અપાય. જો આ એના ઠીબા જેવું અપાવે તો
આવી છે ઓય ચગાવતો નહીં આવતો એટલે તો કહું તું હવે તું અપાવે જા,
હા,
ને કને પતંગ મારવાનું હું તો અપાવા જાઉં.
તું જા ને એમ તો મને આ દોયડી મારી છે પતંગે મારી છે, હું તો લઈને નાખી દઉં.
એ દોરી વાગી ગયો ના હું તારા તામ જો તો છોકરા દોરી વગાડી જો નહીં કેતો.
અલ્યા પણ આ દોરી તો ના વપરાય યાર. આ દોરી છે જ ના આવ્યો આવી.
આ જો છે દોરી વાગી
આ દોરી ના વપરાય.
એમાં ગોડાને કહું તો ખરો કે તમે એમાં જોડી લઈને ના આવશો યાર.
આ તો પંખીઓ પોક નું બોક બધું કાપી નાખે.
વાત સાચી ના લવાય પણ દોરી વાગી મને આ તમારે
તું એ લૂંટીને લાવ્યો છું છે ભલા જાણે.
કેટલું દોડ્યો તારા તો હાથમાં આવ્યો તો.
આ આવી દોરીનો ઉપયોગ ના કરાય તારે.
ત્યાં લઈ જા હાલ્યો તને દ્યો.
આ તો ચાઇના દોરી છે, પછી કાપી જ નાખે ને.
હું લેવા હાલું લાય લાય
એ નહીં, આ દોરી છે એટલે હારી કહેવાય, તો કાપી નાખ્યો. આ દોરી હારી ના કહેવાય,
અરે કાપે હારી કેવા કે માણસ ને કાપે.
હારી જ કહેવાય ને. ના મસ્ત દોરી, દોરી હારી હારી.
આ તો ના હારી.
દોરી હારી પતંગ લાવજે તું પેલો લાવજે.
પતંગ ના મારો મારી પતંગ તો મારી, તું તો ના પાડતું તો કપાઈ ગયો.
મને દોરી વાગી એટલે તું ખાઈ ગયો. લા પતંગ લાવ તું પતંગ લાવજે. હાલ હું અપાવું, લાય હું અપાવું, લાય લાય હું અપાવું, લાય અપાવું.
લે ભાઈ. હા
લે તું ચકાય હું જોઉં તને આવડો ખાધાની ખબર તો પડતી નહીં. લે અડકા હું બૈરો જેવું કરી છી અપાવું
ભાઈ
લે
તો મારે પતંગ ફાઈને જવાને,
લે ચકાય તું પતંગ પતંગ કરતો તો લે ચકાય.
મારે પતંગ ફાઈને તમે જોશી લેવા લાલ.
અને લાવીએ અમે હેડ પતંગ પતંગ કર.
એ પેલા પતંગ ફાઈને છે મારી.
બે લડ લડ કરતા રે પાર આવી.
હાલ હાલમાં પતંગ લાવી પેલા ફાડીને છે પતંગ
અરે લાવીએ તો બે દાડા વાર છે ઉતરવાની.
બે દાડા ની હાલ જ જો લઈ આવો.
અને આ દોરી ક્યાંથી આવી લાવે પાછી? આ દોરી ના કોમમાં આવે, આ તો લેવા જ ના, કેસ થયો ના પડતો.
હો કે તો પણ ચાર ફિરકીઓ આવી દોરીમાં લઈ આલો.
એટલે જેલમાં પૂરે પતંગ તો ઉડાડવાની બાજુ રહી, પણ આ રે છે ને દેતો હળગાઈ ને આપડે એને બાળી કૂટવાની, આવી લાવવાની જ નહીં.
હો કે જેનમાં પૂછ્યા તો મારે આવી દોરી. પણ આ દોરી હા મને જે હારું કપાય છે એમ કહું.
કોણે હારી કપાય, હાથ ને બાથ કપાઈ જાય, પક્ષીની પોખો કપાઈ જાય, આવી આવી દોરી ના વપરાય.
પેલા જો કપાઈ ગયો, હાથ ના કપાઈ ગયો પણ.
હા, એટલે આ પોખો ને બોખો કાપી નાખે પંખીઓની. આ દોરા આ રે છે ને એ હળગાઈ બાળવાની, આ નમૂનો કોઈને બતાવવાનો જ નહીં.
હા, પણ હમણાં આપડે હળકા મિલે બરાબર.
હા
અને મારા માટે લાલ દોરી આવી લાવજો.
હા હા, આ સાદી દોરી ચાલે, આવી દોરી લાવવાની આપડે.
હા, અને એવી ના આવે ના મને તો પેલી કાચી આટી આવે ને એ લાવી આવજો.
હા હા, અને પતંગ આવા કલર ના લાવું, કેવા લાવું?
પણ લાવજો ખરા અમારા માટે. ના ના, આપડે મેણિયા ના આવે રે, એ ફાટ જ ના કર.
મેણિયા ના લાવવા છે. અને આ થોડા લાય તો હતો,
હા, તે આવા તો પણ મુઘા આજા આવે ને.
એટલે આવા થોડા લેતા આવું ને, આવા 8-10 લાવ તો ચાલશે કે 10 કોળી?
હા, ચાર ફિરકી લાવજો અને થોડા એ પતંગ લાવજો બરાબર.
અરે એકલા ને તારે ચાર પીસ કેવું કરવી છે?
એ એટલા જે જોશે તમે નહીં ચગાવો, તમે ચગાવવી પડશે ને.
એટલે હું તો માર તો એક ગણી થઈ જાય,
એટલે તમે તો મારા તમે હાલ ચગાવો
એટલે આપડા બે એક લાવી દે તો ચાલે નહીં?
તો તમે અપાવો જાજે, હું ચડાયો કરી.
હા, એવું કરીશું.
હવે અને પેલી જલેબી ફાફડા ને આવે ને ચીક્કી ને લાવવી પડશે મારા માટે, તો હું પતંગ નહીં ચગાવું.
હા, આ જલેબી પાછી લાવવી પડે.
ઓહો, એના આપણા ઘરે હારા કરીને માણસને જઈએ કંદોયા કણ અને જલેબી પડાય પડાય ચાલશે ને?
હા હા, એવું એટલે ઉતરાયણના અંદર ફરજિયાત જોવા જ.
ફરજિયાત જુઓ. અને એક બીજી વાત, એક આપણે કૂતરો ના લાડવા કરી નાખવાના થોડો, એક આપણો ધરમ થાય.
હા હા, એ તો કરવું પડશે.
શું કીધું?
એ મુદ્દાની વાત કર, તું ગોડો પણ તારી બુદ્ધિ ક્યાંથી આવી ભલા તને?
હું તો ગોડો છું, પણ બધી ભગવાને બુદ્ધિ આલેલી.
હા, આ ધર્મ કરવાની બુદ્ધિ હારી આવી તારા.
ખીચડી ખીચડી બીચડી બધું કૂતરો નાખવાનું બરાબર.
તારે દોરી પતંગ ના લાય, આપણે લાડવા જ બનાવી નાખ્યા તું હતો.
ના તો મારે પતંગ જોઈએ જ ના.
પતંગ જોઈ?
હા, પતંગ જોવા અને ખીચડી બનાવવાની કૂતરો નાખવા માટે બે ચાટમાં બરાબર.
હા, લાઈ લાઈ લાઈ. હા,
એક એ પેલા કરવાનું, પછી આપણે પતંગ દોરી લાવેલ.
ગામ થોડા પૂરા નાખે તું હતો, આપણા હેતરમાં શું ગણાય?
હા, તો ચાલશે. તે આપણે ખેતરમાં ગણાય છે પૂરા, એને નાખી દેવા બરાબર.
હા, એક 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 લારી ભરી નાખી દે ગાય.
એ તો મારા પૈસા જ હું નાખી, તમારા ખાલી હું પૈસા નહીં લઉં બરાબર.
હા
મારા પૈસા 500 રૂપિયા પડ્યા તે હું જઈને પૂરા લેતા આવું બરાબર.
હા હા હા
અને ગાય નાખશે તો આપણને ધરમ થાય ને.
હા, એ મુદ્દાની વાત કરી તું. હા,
તો એટલે પતંગ આવ્યો છે ને આવો હાલો
અલે પણ તું તો આમ દોડો બધા પૂરા શાણ નાખે પછી.
તે પતંગ હું લૂંટીને આવું.
એટલે આ તો હારો અમુક તો ગોડા જેવો છે, દોડ દોડ બસ પતંગ પાડે એટલે આમ પતંગ લાવી આવવા જ પડશે.
અરે અરે, ખરાઈ રી પતંગ જ ખરાઈ રી.
જઈ પતંગ કપાઈ ને
તમે ના દોડા હતા ને, તમે દોડવું ના પડે.
એટલે 2000 બાપને બેટો બે દોડિયા.
બે એટલા દોડવું પડે, તમે દોડ્યા હશે ચાલો, તમારા હાથે તમે મોટા હો.
અરે તું જલ્દી પકડી લે, ઓછું તોય ના પકડી.
પણ મારી વાત સાંભળો, પતંગ તો વખત જઈ, પણ મારા માટે દોરી અને પતંગ જોઈશે.
હા હા
અને પેલા કૂતરોને કીધું ને, એ કૂતરોને પ્લે કરી લેજો.
હા, એ તો લાવીએ આપણે.
લાજે છે લોલે પતંગ આવ્યો લાજે.
તો
અરે હા, પાછા જો ત્યાં આડે આવી જવાના.
લે લાય કે લે. લાજે.
આ જોઈએ.
એટલે હું કહું મને પતંગ લાયેલો.
ઝંડુ લાવજે. કોને ના આવે તો લઈ આલો ને, કોકની આબરૂ કાચે, તમારી આબરૂ કાચે.
લાવો છે ને પતંગ તો લઈ આવવાની યાર, જવાનું છે.
હા તો લઈ આવો છો.
સોમવાર જઈએ.
અત્યારે જ ના આવે તો હનુ લગાડતા હેડે.
લાય આલતા જ નહીં યાર.
સોમવારે જઈએ. આજ તો રવિવારની દુકાનો બંધ હોય, મોટી મેન દુકાનો.
રહેવાનું તો ચાલુ હોય. ઉતરાયણ તમે ઉતરાયણ કોઈ બહાર રહ્યા છે?
હું લાવ્યો આવડો મોટો થપ્પો બી હાલ જ.
હજી અમારા પપ્પા ના હારે જવા નાની.
અલે એ તો લઈ આલી યાર.
હું લાયેલી તને?
પતંગ લાવ્યો, દોરી લાવ્યો, પીપળું પેલો ભૂંકોણ આવી છે ને,
હા, એ તો હું ભૂલી ગયો.
અલે એ પપ્પા તો પેલા શું કે જેસીબી ચલાવ છે યાર.
પેલો આવડું મોટું પીપળો. પણ તમે તો નહીં ચલાવતા નાની ના કંદી મોટું
આપણે શું, આપણે તો હેલિકોપ્ટર પેલું શું કહેવાય, પેલું ભંગારા, હું પેલું ચાર પાઈ વાળું આવશે એ રેસ આપડે તો.
હો કા જરા પડવાનું.
પછી પેલું મોઢા પહેરવાનું પહેરવાનું, ટોપી બોપી, ચશ્મા બસમા.
હવે આપણે વાઘ જેવું આવે ને, વાઘ જેવું ના લાવતા, કારણ કે છોકરો બીયાય.
હા, એવું છે.
હોવે, છોકરો ના બી આપણે વાઘ જેવું કે વાઘ આવે વાઘ આવે, છોકરો કોઈક બીયાય જાય, બધા બીમાર થઈ જાય એટલે.
હા હા હા.
હા તો અત્યારે લઈ જા, માર તો લેવા લઈને આવતો રહ્યો.
તો પપ્પા ગોડા લાગે ને, એમને એને પપ્પા ગોડા લાગતા
અને આ પાલટી માણસ તો યાર યાર એવું જ છે.
ગોડા નહીં તે તારા પપ્પા ગોડા છે, હજુ લઈ આલ્યો નહીં.
વહેલા વહેલા લાય યાર.
કે આવું બધું લાયા લાવવાનું હો કે છોકરો બીયા, કોકનું છોકરું બીયાય અને મોઢું પર બીમાર ના થાય યાર.
હા, બીમાર થાય.
એવું બધું પહેરાવાનું તો આવે.
લેડ જોવો તો હું બતાવું હેડ ખાલી.
મારા તો પેલા ગેસના ફુગ્ગા 50 રૂપિયા વાળા એને લાવવાના, લાઈટ વાળા. રાતના મેં પતંગ ચગાવી રાતના.
હા હા,
કશું લાઈ રહ્યા, આમાં તો હું લાઈ રહ્યા.
તું જા ને વચ્ચે બે પતંગ લાયા, એમાં તો પતંગ ફાડી નાખી. કેવા જેવા માણસો મળે આવા.
શી ખબર આ બધા ઊંધી ખોપરી ના છે બધા.
છોકરી પતંગ જાય
અરે આ પતંગ તું ગોડો થઈ ગયો. હવે પતંગ જ પતંગ કર કર કરે ખાલી. લે લૂંટ લૂંટ કરે કરે હેડ, હું તને લઈ આલું છું. આ બધા ખાલી પગ પગ ખાડામાં પડ્યા તો મસ્કાઈ જાય.
મને લાયેલો પડે પતંગ યાર.
અરે આ લૂલો થાય તો આખી જિંદગી ફેલ જાય.
હો લોલ થાય તો મારે પતંગ હાલ ના હાલ જોઈએ, હાલ ના હાલ પતંગ જોઈએ.
એટલે હાલ ના હાલ જ જઈએ ને આપણે હેડ.
જો તમે નહીં લાયા ને તો પછી
એટલે આજ રવિવાર છે એટલે સોમવારે જઈએ હેડ.
ના. કઈ સોમવાર? સોમવાર તો કાલ થા.
એટલે આજની નાઈટ તો ઊંઘવું પડે તારે.
નાઇટમાં નહીં ઊંઘ, મારે પતંગ રાતની પતંગ જગાય. હું તો પેલી દીવાવાળી આવે ને એ જગાઈ.
આ દીવાવાળી એ સગાવશું ભાઈ, થોડી આ એ જતી રહેવાની છે ઉતરો.
એટલે પપ્પા પકડજે, મને થાક લાગ્યો.
થાક લાગ્યો તે આખો દાડો દોડ દોડ કરે છે પણ થાકી જ કર.
હોવે, તમે લાયા ના તો દોડું જ ના.
અરે પણ આ ધંધા જ નહીં કરવાના આપણામાં.
કે ધંધા ચાલુ કરવાના છે હવે ઉત્તરાયણ આવવાની 14 તારીખે.
અલે ઉતરાયણ આ એમ નહીં, આ હું તો ફેંકી દેવાનું. આ આપડે તો આપડે લેવાતું આ લૂંટારાનું કામ.
જેવા જેવા માણસ આવે ઝેરો રાખવાનો, કદાચ પતંગ આવે તો તમે આખી લૂંટશો. હજુ એ પેલો ઝેરો લઈને આવ્યો, પેલો ઝેરો જોઈએ
અરે આપડે થોડાક વાર લૂંટારા છે.
તો આ તારા હાથમાં આવ્યો હોય છે ના આવે.
ના, આ ઝેરો જોઈએ, ઝેરો લઈને આવ્યો.
આબા જતો તારા હાથમાં જો ખાલી જઈ રહ્યું.
અરે આ તો લૂંટારા જ થઈ ગયા.
મારે વાત એમ કરજે. અરે તું લઈને, અરે મનાલ ના, અરે ઝેરો મનાલ.
હા, નેકર નેકર ને પતંગ તો લઈ લીધો.
અલે અરે ઝેરો મારો એ મનાલ કઈ કેજો.
આ મેલ ના લે.
અરે લઈ આવતો નહીં, ઝેરો નહીં આવતો. અરે
અરે પણ તમે લૂંટવાની માર ફાવે કે હમણાં હાલ તો લોટ પૈસા પતંગ લાવે છે, પાછો ક્યાંથી લઈને હેડ્યા?
મને અરે એક પતંગ હાથમાં મારા બની દે ને, અરે પતંગ બધી લઈ લે.
હલો આબા દઉં તારે.
અલે હમણાં આ બધે અને તું સાથે ઝેરો લઈને આવ્યો યાર.
હું તો ગમે તે લઈને આવું.
કોનો કૂટવો છે તાણ?
ના ના યાર, તહેવાર અંદર એવું ના કરાય, ઝઘડા ના કરાય.
ના ના, પતંગ હાલતો નહીં તો હું કરવાનું કયો? પતંગ ના રે, ઝેરો ના હાલે, દોરડી ના હાલે,
તહેવાર અંદર લડવાનું ના હોય.
લડવાનું ના પડે. મારે પતંગ ને દોરડી લઈ આલો.
પતંગ દોરી લાવી આલવાની છે ને, તને કીધું તો ખરું.
હારે હાલે તને તો ઝેરો લઈ લે મારું.
જરૂર હરી આપડા નહીં પતંગ લાવીએ ને.
જયરો બૈરો આમાં નાખી દો.
આમાં વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને તમારે કોઈ કહેવું હોય?
હા, મારે કેવું છે કે ચાઇનાની દોરી કોઈ ભાઈ ઉપયોગ કરતા નહીં, પંખીઓને પોખો બોખો કપાઈ જાય અને જો પકડ્યામાં આવી જાય તો કેસ થાય, તો લોચા પડી જાય તમારે. એના કરતી ઉતરાયણ પેલી એ થાય, એના કરતી તમે સાદી દોરી લાવો.
અને હવે દોરી તમે વાપરતા નહીં, બરાબર?
હા.
હવે દોરી વાપરતા નહીં, તમારા હાથ કપાઈ જાય. અને આ દોરી તો તમારે મોતની સજા છે, કારણ કે વાયર પર અડશે ને તો તમારે કરંટ બરંટ આવશે.
હા.
કે આ દોરી વાપરતા નહીં.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.